આવો ભાઈ, સ્વાગત છે લાઈવ સાથે.
પાંચ જણા.
ભાઈ, પાંચ જણા જોવો છો તો લાઈક કરી દેજો, ચેનલ સાથે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
કોમેટડી આવી છે.
ભાગ્યું રાખેલું છે? ના ભાઈ ના, ભાગ્યું નથી રાખેલું છે ભાઈ, હાથમાં રાખેલું છે.
તો આપણે પચાસ વીઘા જમીન છે, તમે જોઈ શકો છો.
જ્યાં સુધી નજર પોગે ત્યાં સુધી આપણું જ છે.
તો અહીંયા એક ખલેલી દેખાતી છે.
ભાઈ, કેમેરો થોડોક રિઝલ્ટ નથી સારું આવતું, બગડી ગયો છે ભાઈ કેમેરાનું.
એ ના સુધી આપણી વાડી છે.
કેમેરો રિઝલ્ટ નહીં સારું આવતું. આ ભાઈની કોમેન્ટ આવે, અમે મેં દા દંતાળિયા દંતાળિયા છે.
આની બોહરીના પછી કાઢે ના.
અમે ભાઈ દંતાળિયા છે એટલે ભાઈ દંતાળિયા.
એનો મતલબ શું થાય ભાઈ?
ભાઈ, દંતાળિયા કેમ આવે છે ભાઈ? કોમેન્ટ કરી દેજો. દંતાળિયા, દંતાળિયા. ભાઈ, ચાર જણા જોવો છો તો ભાઈ ચાર લાઈક તો હોવી જ જોઈએ ભાઈ. એક ભાઈ લાઈક કરીને વ્યાઈ ગયા છે ભાઈ, વ્યા ગયા કે નથી ગયા એ તો ખબર નથી ભાઈ. વાડીમાં રહો છો? આ ભાઈ, વાડીમાં રહીએ છીએ.
તો અટાણે આપણે આવું ઝાડની હેઠે છીએ, જોઈ શકો છો. આ ઝાડનું નામ છે આશપાલો.
આની ભોસડીના
એના પગ
તો આપણે ખાટલો પણ છે, નાખેલો, બેઠા છીએ, તમે જોઈ શકો છો.
જે મય તારી લાય.
રહીએ છીએ ભાઈ. કોમેન્ટ કરો ભાઈ કોક. ભાઈ, બે જણા જોવે છે ભાઈ, લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરી દેજો, શેર કરી દે
કોમેન્ટ ભાઈ, એક જણો જોવે એટલે એક તો લાઈક હોય જ છે ને.
ભાઈ.
હવે તા તમારે ખોહાયું
ભાઈની કોમેન્ટ
પછી વયા કરે લાય.
ભાઈની કોમેન્ટ આવી છે, ગાય ભેંસ રાખો છો? નહીં ભાઈ, ગાય ભેંસ કાંઈ નથી હો ભાઈ. નંબરે હતા એ બધા વીઆઈ ગયા ગાય ભેંસ
આપણે ગાવું ભેહું અચ્યુતથી પણ છે કે એને બીજે અમારે બીજી વાડી છે ને એના મોકલી દીજું.
બી.
તમારે ખીલા જોવે જ છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે નોટતા તો એક ખીલો અહીંયા પણ છે,
લાય
ઘડીક વાર બે હોય ને તો મજા આવી જાય.
અહીંયા પણ બાંધતા
રસ્તા મારી માં જી મય હવે
તમે જોઈ શકો છો. આમાં લાગત ખીલા છે, અહીંયા પણ ખીલો છે, અહીંયા પણ છે.
તમને ત્યાં અહીંયા સીધું આખરી ક્યાં ગયેલા હતા?
અહીંયા કદાચ
આ ટ્રેક્ટર આપણું છે અને અહીંયા આપણે છે દાંતી. અહીંયા ભેંસને બાંધતા, અહીંયા ગાને બાંધતા, ઓલી પણ પાડાને બાંધતા, ઓલે પણ કન્યાને બાંધતા, અહીંયા કાઢાને બાંધતા, પછી
લાય કપરો
ખબર ઘડીક વાર
અહીંયા બાંધતા. અહીંયા પણ ખીલા છે.
એ કે કાલકો થાહે
નો રહે અટાણે.
અહીંયા હાડુભાઈને બાંધતા, અહીંયા માકડીને બાંધતા.
હા ભાઈ, આ બધાને બાંધી લીધા ભાઈ. એની કોમેન્ટ આવી ગઈ, કેવું લાગે છે?
ઈ મય તારી એવા.
ગાય ભેંસ રાખો છો? નહીં ભાઈ, અટાણે ગાય ભેંસ કઈ નંબરે ભાઈ.
અટાણે હતા પણ બીજે વાડી છે ને ના મોકલા ગયા છે ના, કારણ કે સરવાનું થઈ ગયું છે. તો ભાઈ કોમેન્ટ આવી ગઈ છે.
ભાઈ વરસાદનું ભાઈ સરવાનું થઈ ગયું છે એટલા માટે. એની કોમેન્ટ શું છે? વાડીનું અને ઘર બતાવો ભાઈ, વાડીને ઘર બતાવો ભાઈ, વાડીને ઘર બતાવી દો ભાઈને.
આપણે અહીંયા ઘર છે, તમે જોઈ શકો છો. દસ ઘર છે, દસ બાર. અને અહીંયા આપણે ટાંકો છે, ઘર બહાર દેખાડતો હું.
વાડીને ઘર બતાવો ભાઈને.
અહીંયા આપણે પાણીનો ટાંકો છે, અહીંયા આપણે વાય પણ છે, તમે જોઈ શકો છો. પાણી ભર્યું છે અહીંયા સુધી. અટાણે તો બે મોટરું છે. આપણે આ ઘર છે, બાર તેર ઘર છે. અને આ હાંકવા માટે બોડું છે, તમે જોઈ શકો છો. ભડું આપણે બે આખું. અને આ આપણે વાડી છે બધી, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ નાળિયેરી પણ છે મોટી જબ્બર. કોઈ સડી શકતા હોય તો કોમેન્ટ કરજો.
નાહી સોદીના.
તમે બે ઘડીક વાર હતો તો
અહીંયા લીમડો ને એવું ઘણું બધું છે.
કલાક પડે
આસોપાલવ પણ છે અહીંયા. ભાઈની કોમેન્ટ આવી ગઈ છે,
ખમો ઘડીક વાર હો, અડધી કલાક.
ખોટા માળો.
ભાઈની કોમેન્ટ આવી છે, ભાઈ ગામ કયું છે? ભાઈ અમારું ધ્રાફા ગામ છે, જામજોધપુર તાલુકામાં આવેલું અને જામનગર જિલ્લામાં આવેલું. ભાઈ તમારું ગામ કયું છે?
કોમેન્ટ કરજો. અને કાંઈ હવે કાંઈ જોવું હોય તો ભાઈ બીજી પણ કોમેન્ટ કરજો. આપણે જે જોવું હોય એ બધું અહીંયા છે. કૂતરા મીંદડા
હલાઈ દી વે સોદીના બેન કની.
ભાઈ તમે કયા ગામથી લાઈવ જોવો છો કોમેન્ટ કરી દેજો ભાઈ.
હાથ જણા જોવે છે તો હાથ તો લાઈક જોઈને ભાઈ.